પેલા હલ્લો ગાઈસ.
ગુજરાતીમાં બોલવાનું.
કાપુ.
શું છે?
શું કરો હો?
હલન પદુડી કરું રહ્યો છું.
કેમ હલન પદુડી શું કામ કરો હો છે?
તાર તને નહીં દેખાતું હોય વાસિયામાં વધળી છે.
વધડી નહીં પણ એ
તો આ લાકડા કાપું નહીં દેખાતું?
પણ શું કરવાનું કાપીને?
હળગવું છે મારે હમણે અને તને ભેગી હળગાબી છે.
જીવતા ને જીવતા?
તો જીવતા ને જીવતા હળગવું છે ને હળગાબી છે.
હું કેમ હળગું? મારે નહીં હળગવું તમારે ભેગું.
તો ના આગળ હળગવું હોય તો દાંતી રહેજે, મગજ કાઢા વગર કોટા લાગે છે.
તો હું પૂછું કે આ લાકડા કાપીને શું કરશો?
હળગવાનું તમને દેખાતું હોય શું કરવાનું ઈ?
મરેલા તો હળગાવાય, જીવતા કેમ કેમ હળગશો?
તો દાદે હોય શેતી હટ.
છોડજો મતરો.
તો શેતી જા હોય મગજ કાઢા વગર.
શું કેમ શેટી જો?
કાપવા જતી નહીં ને આવી હોય પ્રચાર કરવા.
હમણાં જાતી રહીને કરાવું કોમ પાછી.
ના કેમ કરાવે?
તો કે મારે નહીં કરાવું.
તો તો ખાજે હોતનું. હું તને ખાવા જો તરાઈ.
નહીં ખાવું. નહીં ખાવું, ચાલશે મારે.
આ લઈ જા લે.
નહીં લઈ જાવ.
લઈ જા, લઈ જા, કોઈથી લઈ જા કી.
તો ના લઈ જાઓ તો શું કરશો? લાવો હવે, તમારે જેવું કોણ
લે હવે લઈ જા ઓયથી બહાર નાખ.
એક લાકડા હમણાં પાડી જાય.
રાખે ને કમણે યા. આઈ હોય મગજ ખાવા.
તમને વળી આવડે શોર્ટ?
લા તું અહીંથી દાતી રે છે.
શું કામ?
કંટાળો કંટાળો ફટકી લેવડાય દાતી હોય છે.
કંટાળો છે ને આવે હે?
કોટા ભાગે હોય દાદે હોય છે.
તે હું શું કરું, કોટા વાગી તો? મારે સારું કાપો.
તારે રેદું ભરવા નહીં દઉં તું?
ના. રેદું ભરવા તમારે નહીં જોતું?
તારે આ જો પાટા લાગે છે ને તું દાખી વયથી દાખી દાખી દાખી.
એક તો મોટે પાડી જાય.
આઈ હોય શેરજે પડી હોય.
ના ના જવું.
લઈ જા, લઈ જા, તું લઈ જા હોય.
નહીં લઈ જાવ લ્યો.
તું જા હોય ને આખર હોય.
ટણી ટણી ના કરતા, ના કે સોડી ઉડી હેડ્યું.
છુટ્ટી હોય છે પગમ છોડી અને ગોળકી કાપી નાખી હોય છે, દા નથી કંટાળો લેવરાયા વગર.